DNTV, a leading local news channel of Vadodara.
દુષ્કર્મનો ભોગ બનેલી બાળકીનું સારવાર દરમિયાન એસએસજી હોસ્પિટલમાં મોત થયું છે, ત્યારે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ મૃત બાળકીને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં એક દુષ્કર્મનો ભોગ બનેલી દીકરી ગતરોજ વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટી છે, જેને લઈને સમગ્ર રાજ્યમાં ભારે ચકચાર મચી ગઈ છે. આ દુષ્કર્મ કરનાર નરાધમ આરોપીને કડકમાં કડક સજા થાય અને ફાંસી આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. જે મૃતક 10 વર્ષની દીકરીને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ દુષ્કર્મ આચરનાર નરાધમને સખત સજા થાય તે માટે ધારાસભ્ય તરીકે રજૂઆત કરીશ તેમ તેમણે ઉમેર્યું હતું.
ઝઘડિયા 16 તારીખના રોજ દુષ્કર્મની એક બાળકી સાથે એક ઘટના ઘટી હતી. એક દુઃખદ સમાચાર અમને મળ્યા છે. દીકરીનું સારવાર દરમિયાન મોત થયું છે. ભગવાન એને આત્માને શાંતિ આપે, એના પરિવારને જે આફત આવી છે એને સહન કરવાની શક્તિ આપે અને સાથે સાથે આવા જે દુષ્કર્મ કરનાર છે એને કડકમાં કડક સજા થાય અને ધારાસભ્ય તરીકે અમે રજૂઆત કરીશું.